નમસ્કાર અમારા વાલા પેન્શનરો અને નિવૃત્ત કર્મચારી મિત્રો, ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, આજની તારીખ એટલે કે 3/6/2025, 3 જૂન 2025. તો ગુજરાત રાજ્યના પેન્શનરો માટે એક મોટી અપડેટ આવી છે, તેની આજે આપણે વિડીયોમાં વાત કરવાના છીએ, એટલે વિડીયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો. અને હજી સુધી જો આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો આવી જ માહિતીઓ રોજે રોજ મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો વિડીયોમાં આપણે આજે વાત કરવાના છીએ તો ગુજરાત રાજ્યના આ પેન્શનરોને હવે નવા નિયમ મુજબ પેન્શન વધારાનો લાભ મળશે નહીં. તો મિત્રો, દુઃખદ સમાચાર છે. તો તેની આપણે વિડીયોમાં વિગતવાર ચર્ચા કરવાના છીએ કે કયા પેન્શનરોને આ લાભ નહીં મળે. તો વિડીયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો અને હજી સુધી જો આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો આવી જ માહિતીઓ મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલને તમે અત્યારે જ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો શરૂ કરીએ આજનો વિડીયો. તો વાત કરીએ તો ડીએ વધારો અપડેટ્સ. ગુજરાત સરકાર દ્વારા વર્ષમાં બે વાર ડીએમાં વધારો આપવામાં આવે છે અને દર 10 વર્ષે નવા પગાર પંચના અમલીકરણ પછી પગાર વધારાનો લાભ આપવામાં આવે છે. પરંતુ હવે એવું કહેવામાં આવી રહ્યું છે કે નવા નિયમ હેઠળ નિવૃત્ત કર્મચારીઓને હવે ડીએ અને પગાર પંચનો લાભ મળશે નહીં. તો ચાલો જાણીએ કે આખો મામલો શું છે અને તેમાં કેટલું સત્ય છે મિત્રો. તો મિત્રો, ગુજરાત સરકાર દ્વારા જે પેન્શનરો અને કર્મચારીઓ માટે વર્ષમાં બે વાર છે તે ડીએમાં વધારો કરવામાં આવે છે અને દર 10 વર્ષે એક નવા પગાર પંચનો અમલ પણ કરવામાં આવે છે. તો મિત્રો, નવા નિયમ છે તે હેઠળ હવે નિવૃત્ત કર્મચારીઓને ડીએ અને પગાર પંચનો લાભ નહીં મળે. તો આ વિડીયોમાં આપણે જાણવાના છીએ કે આખો મામલો શું છે. તો ડીએ અને પગાર પંચ સંબંધિત સમાચાર આવતાની સાથે જ કર્મચારીઓના કાન સ્તબ્ધ થઈ જાય છે. હવે આ દરમિયાન એવું કહેવામાં આવી રહ્યું છે કે ગુજરાત સરકારે નિવૃત્ત સરકારી કર્મચારીઓની નિવૃત્તિ પછી મળતા લાભો સમાપ્ત કરવાનો નિર્ણય લીધો છે. તો માહિતી અનુસાર આ નિયમમાં ફેરફાર ફાઇનાન્સ એક્ટ 2025નો એક ભાગ છે. તો ચાલો સમાચાર દ્વારા જાણીએ કે આ સમગ્ર મામલાની સત્યતા શું છે મિત્રો. તો મિત્રો, જ્યારે પણ ડીએ અથવા તો પગાર પંચ સંબંધિત કોઈ પણ અપડેટ આવતી હોય છે ત્યારે કર્મચારીઓ અને પેન્શનરોના કાન હોય તે સ્તબ્ધ થઈ જતા હોય છે. તો હવે આ દરમિયાન એવું કહેવામાં આવી રહ્યું છે કે ગુજરાત સરકારે નિવૃત્ત સરકારી કર્મચારીઓની નિવૃત્તિ પછી મળતા લાભો સમાપ્ત કરવાનો નિર્ણય લીધો છે અને માહિતી અનુસાર આ જે નિયમ છે તે ફાઇનાન્સ એક્ટ 2025નો એક પાર્ટ છે. તો ચાલો સમાચાર દ્વારા જાણીએ કે આ સમગ્ર મામલાની સત્યતા શું છે મિત્રો.
તો સૌથી પહેલાં વાત કરીએ તો વાયરલ દાવાની સત્યતા શું છે તે જાણીએ. તો ઘણા દિવસોથી ડીએ અને પગાર પંચને લગતા ઘણા સમાચાર વાયરલ થઈ રહ્યા છે. તો નિવૃત્તિ અને પેન્શન વિભાગે ખર્ચ વિભાગ, નાણાં મંત્રાલય, કર્મચારી વિભાગ, કાનૂની વિભાગ, કાયદાકીય વિભાગ, ઓડિટર જનરલ અને સંબંધિત વિભાગો સાથે પરામર્શ કરીને સીસીએસ નિયમો 2021ના નિયમ 37 29 એમાં સુધારા કર્યા છે મિત્રો. તો મિત્રો, આજે ઘણા દિવસથી ચર્ચા ચાલી રહી છે અને ડીએ અને પગાર પંચને લગતા સમાચાર પણ ઘણા વાયરલ થઈ રહ્યા છે અને નિવૃત્તિ અને પેન્શન વિભાગે, તે છે ખર્ચ વિભાગ, નાણાં મંત્રાલય, કર્મચારી વિભાગ, કાનૂની વિભાગ તેમજ કાયદાકીય વિભાગ, ઓડિટર જનરલ અને અન્ય સંબંધિત વિભાગો સાથે પરામર્શ કરીને આ જે નિયમ છે તેમાં સુધારા કર્યા છે દોસ્તો. તો ત્યારબાદ વાત કરીએ તો શું નિવૃત્તિ લાભો જપ્ત કરવામાં આવશે? તો સુધારેલા નિયમ 37 29 એ મુજબ જો કોઈ કર્મચારીને જાહેર ક્ષેત્રના ઉપક્રમમાં સામેલ થયા પછી કોઈ પણ ગેરવર્તણૂકને કારણે બરતરફ કરવામાં આવે છે અથવા તો સેવામાંથી દૂર કરવામાં આવે છે, તો માત્ર ઉપક્રમમાં તેની સેવા જ નહીં પરંતુ પાછલી સરકાર હેઠળ આપવામાં આવે છે, તો આવેલી સેવાના સંદર્ભમાં તેમની નિવૃત્તિના લાભો પણ જપ્ત થવાને પાત્ર છે મિત્રો. એટલું જ નહીં પરંતુ બરતરફી, સેવામાંથી દૂર કરવા અને છટણીના કિસ્સામાં ઉપક્રમના નિર્ણયને સંબંધિત વહીવટી મંત્રાલય દ્વારા સમીક્ષાને આધીન પણ ગણવામાં આવશે દોસ્તો. તો હવે ત્યારબાદ ચર્ચા કરીએ તો કયા કર્મચારીઓના નિવૃત્તિ લાભો જપ્ત કરવામાં આવશે? જો આપણે જોગવાઈ પર નજર કરીએ તો કોઈ જાહેર ક્ષેત્રના ઉપક્રમ એટલે કે પીએસયુના કર્મચારી કે જેઓ અગાઉ સરકારી વિભાગમાં કામ કરતા હતા અને તેમના ગેરવર્તણૂકને કારણે તેમને સેવામાંથી દૂર કરવામાં આવ્યા હતા, તો તેમના સમગ્ર નિવૃત્તિ લાભો જપ્ત કરવામાં આવશે અને તેમાં તેમની અગાઉની સરકારી સેવામાંથી મળેલ પેન્શનનો પણ સમાવેશ થાય છે મિત્રો. તો મિત્રો, જે કોઈ પીયુસીના જે કર્મચારીઓ હોય તે કોઈ ગેરવર્તણૂક કરી હોય અથવા તો તેને સેવામાંથી દૂર કર્યા હોય તો તેમના સમગ્ર જે નિવૃત્તિ લાભો છે તે જપ્ત કરવામાં આવશે મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો હવે નવા નિયમો શું છે તેના વિશે. તો તમને જણાવી દઈએ કે આ નિયમ ફાઇનાન્સ એક્ટ 2025 પેન્શન ફેરફાર જે અગાઉના નિયમોથી થોડો અલગ છે, જેમાં જણાવાયું છે કે પીએસયુમાંથી બરતરફી પાછલી સરકારી સેવામાંથી મળેલા પેન્શનના લાભોને અસર કરશે નહીં.
જો આપણે ફાઇનાન્સ એક્ટ 2025ના નવા નિયમો પર નજર કરીએ તો નિવૃત્ત કર્મચારીઓને પેન્શન અને અન્ય નિવૃત્તિ લાભોથી વંચિત રાખવા સંબંધિત રિપોર્ટના દાવા પર નજર કરીએ તો તેમાં નિયમ 37માં થયેલા ફેરફારનો મોંઘવારી ભથ્થા કે પગાર પંચના લાભો સાથે કોઈ સંબંધ નથી મિત્રો. તો મિત્રો, જો આપણે પાછલા જે એક્ટ ઉપર નજર કરીએ તો જે ફાઇનાન્સ એક્ટ 2025ના જે નવા નિયમો છે, તો કર્મચારીઓને પેન્શન અને સેવા નિવૃત્તિના લાભોથી વંચિત રાખવા સંબંધિત જે રિપોર્ટના દાવા પર નજર કરીએ તો તેમાં જે નિયમ 37 છે તેમાં થયેલા ફેરફારને મોંઘવારી ભથ્થા અને પગાર પંચના લાભો સાથે કોઈ પણ પ્રકારનો સંબંધ નથી મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો આ જોગવાઈ કેવી રીતે હાનિકારક છે તેના વિશે, તો એ પણ નોંધનીય છે કે સરકારે હજુ સુધી આવા કોઈ પણ ફેરફાર અંગે કોઈ સત્તાવાર માહિતી આપી નથી. તો આ વર્ષે માર્ચમાં જ્યારે સંસદમાં નાણાકીય બિલ 2025 પસાર થયું ત્યારે પેન્શન સંબંધિત જોગવાઈ પર વિવાદ થયો હતો. તો કર્મચારી સંગઠનોનું કહેવું છે કે આ જોગવાઈ નિવૃત્ત સરકારી કર્મચારીઓ માટે હાનિકારક હોઈ શકે છે અને જૂના અને નવા પેન્શનરો વચ્ચે અસમાનતા તરફ દોરી શકે છે મિત્રો. તો મિત્રો, જ્યારે પણ જે સંસદમાં આ જે નાણાકીય બિલ 2025 પસાર થયું હતું ત્યારે પેન્શન સંબંધિત જોગવાઈઓ હતી તેના પર આ વિવાદ એક થયો હતો. તો કર્મચારી સંગઠનો એવું કહી રહ્યા છે કે આ જોગવાઈ છે તે નિવૃત્ત જે સરકારી કર્મચારીઓ છે તેમના માટે હાનિકારક છે અને જૂના અને નવા પેન્શનરો વચ્ચે અસમાનતા તરફ પણ દોરી શકે છે મિત્રો. તો નાણામંત્રીએ શું સ્પષ્ટતા કરી છે તેની થોડી વાત કરીએ તો આ પછી નાણામંત્રી નિર્મલા સીતારમણે સંસદમાં કહ્યું કે આ જોગવાઈ ફક્ત 1 જૂન 1972થી લાગુ થતા હાલના નિયમોને પુષ્ટિ આપે છે અને ડરવાનું કંઈક નથી, કારણ કે નાગરિક અને સંરક્ષણ પેન્શનોમાં કોઈ ફેરફાર કરવામાં આવ્યો નથી. તો નિવૃત્તિ અને પેન્શન વિભાગે સ્પષ્ટપણે જણાવ્યું છે કે સાતમા પગાર પંચ એટલે કે સેવન્થ પે સીપીસી દ્વારા લાગુ કરાયેલ પેન્શન સમાનતા યથાવત રહેશે મિત્રો. તો તમારી માહિતી માટે અમે તમને જણાવી દઈએ કે સોશિયલ મીડિયા પર કરવામાં આવી રહેલા દાવાઓ કે નિવૃત્ત સરકારી કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં વધારો અને પગાર પંચના લાભો નાબૂદ કરવામાં આવ્યા છે તે સાચા નથી. તો આ સુધારેલા નિયમો ફક્ત એવા કિસ્સાઓ સાથે સંબંધિત છે જ્યાં સરકાર દ્વારા સમાવિષ્ટ જાહેર ક્ષેત્રના સાહસોના કર્મચારીઓને ગેરવર્તણૂકના આધારે સેવામાંથી દૂર કરી શકાય છે મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય અને વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવા જ વિડીયો જોવા માટે આપણી આ યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.